ઓહો હો હો, આ ભિખારીમાં એવી મંદી આવી ગઈ છે, કોઈ ભીખ દેતું નથી.
એલા હા,
આ બીજો આવ્યો જો મોઢું ઉપાડીને. બોલ બોલ, કેટલી ભીખ લઈ આવ્યો આજે?
હું કેટલી ભીખ લઈ આવું એલા, કોઈ ભીખ જ નથી દેતું એલા યાર.
યાર ઈ જ વાત કરું છું યાર, હું ધંધો કરવો ખબર નથી પડતી. બોલો, ભિખારીઓને હવે ભીખ નથી મળતી.
હવે
હું તને ખબર છે કાલે આમ છે ને રાજકોટ પટ્ટે લગીને આટો મારી આવ્યો તો, પણ ક્યાંય ગધના એક રૂપિયો નો દીધો, બધાય ચીકણા થઈ ગયા છે.
હા એલા એલા ભાઈ, તું તો રાજકોટ ગયો તો ને, હું તો દ્વારકા અડી આવ્યો આખી, ન્યા સોમનાથ ને દ્વારકા ને બધી જગ્યાએ જઈ આવ્યો એલા. કે ભેગું જ નથી થતું, કોઈ ભીખ જ નથી થતું. અમુક ના સલાહ દે, તમે ધંધા કરો, ક્યાંથી ધંધા કરી
અરે હું ધંધા કરી, આ મારો ધંધો છે, ઈ તો તમે હલાવા દ્યો અમને.
કયા હું યાર.
મને લાગે છે કે ઘણા લોકોએ છે ને ભીખ દેવાના ઘણા ઘણા બીજા રસ્તા કરી લીધા છે હો.
હા, એમાં જ આપણું ન ચાલતું ના યાર.
એમાં જ નથી હાલતું, એમાં આપણા ધંધામાં હાવ બંદુ આવી ગયું છે.
કયા હું કઈક બીજું કરવું પડશે આમ, કઈક નવીન એલા યાર.
હું ઈ જ કહું છું, કાંઈક એવું કામ કરવું પડશે કે જેના લીધે છે ને આપણે ભીખ માંગવાની જરૂર ન પડે હો.
હા એલા, શું કરવું એવું? એવું તો આપણાથી થાય નહીં.
આઈડિયો અહીંયા જ બે આવું છું, હલતો નહીં.
હા, આ આ શું છે?
આ ડબ્બો આપણી કિસ્મત બદલશે.
હા એલા, આ ડબ્બામાં એવું શું છે? કિસ્મત બદલ છે. આમાં કઈ છે બીજું કઈ?
જો તું મારો છે ને પેલા આખો પ્લાન સમજ.
હા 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 ભાઈ, હા વાહ, હા હા, પ્લાન તો સારો છે.
તારા કાન આ બાજુ દે, કાન હો. સમજી ગયો?
હા હા હા, સમજી ગયો.
સમજી ગયો ને? હવે ખાલી આપણે છે ને બકરો ગોતવાનો છે. બકરો મળે એટલે સીધો હલાલ કરી નાખવાનો, હલાલ.
હા, રેડી રેડી. હા હા હા
જો હવે એને બાટલીમાં ઉતારવાનો છે.
હા, વાટલીમાં.
અલે આ પેટી અહીંયા રાખવું, તને જેમ કીધું એમ સમજી ગયો ને?
હા હા, સમજી ગયો સમજી ગયો.
ઈ જ કરવાનું છે.
એ હા હા એ હા.
હા રેડી, હાલ પુકાર હાલ.
આ શેઠ,
શું છે? છે હું?
આ કાંઈ નહીં, આ પેટી છે.
હા તો હું શું કરું?
અરે આ પેટી એને શેઠ કયું ન ખોલવાની ટ્રાય કરું છું, ખુલતી જ નથી હો. આ જરીક તમે તમને આવડતું હોય તો ખોલી દો ને.
લ્યો લ્યો લ્યો, પેટી નથી ખુલતી તો તારથી બીજું શું ખુલશે?
બીજું બધું આવડે ખોલતા, આ નથી આવડતું.
લાવ ને તારી મદદ કર દો. હા. હે, આ પેટીમાં તો હાર છે. આને ખબર હશે કે આ પેટીમાં હાર છે? હે, આને પૂછું, પૂછવા દેજીએ કે આ પેટી કોની છે? હે, ઊભો થા તો.
બોલો ને.
આ પેટી કોની છે ખબર છે તને?
અરે આ ભિખારીને કેની ખબર કોની છે? એક ભાઈ આવ્યો હતા બિચારા, આ પેટી દઈને વયા ગયા મને ભીખમાં. આ ખબર નહીં શું હોય કોણ હોય.
બોલો લ્યો, મારા ભીખમાં પૈસા દે, તને પેટી દઈને વાઈ ગયા. માણસો કેવા છે, આ પેટી થોડી કઈ ખાલી દેવાની હોય? હે, અલા
હા, આમ ખુલી
ના ના, મારાથી નથી ખુલતી હો આ પેટી તો. નહીં નહીં નહીં, મારે આમાં બહુ મહેનત થાય ખોલવામાં. હવે એક કામ કર, તું આ મને પેટી દઈ દે, હું તને આના બદલાના પાંચસો હજાર રૂપિયા દઈ દઉં, બરોબર છે? એન્ટિક પેટી છે, આમ તો સારી છે આમ. હા, મારી એન્ટિક વસ્તુ એનામાં રાખવા કામ આવી છે એટલે હું લઈ જાઉં.
વાહ શેઠ વાહ, આ વેટી ના ભંગારમાં દેવા જાત ને તોય મને પાંચસો હજાર રૂપિયા તો કોઈ ન દે. તમે મને પાંચસો હજાર રૂપિયા દો. વાહ શેઠ વાહ, શું વાત છે.
<laughs> તો પછી દેવા પડે યાર. હવે અરે યાર તું ભિખારી છો, હું તને ભીખ આપી ને હજાર રૂપિયા તો મારું ભલું થાય. જો અમારા આ નખ જો એક નંબર છે ને.
હા, ઓમ શેઠ તમને ખોલતા સારું આવડે હે?
અરે હું ખોલાવરાવી, મને ખોલતા નથી આવડતું.
નહીં બીજા ભાઈ. અરે વાહ, હા વાહ, thank you thank you શેઠ.
હા અરે thank you. અરે welcome welcome મારા દોસ્ત ભિખારી.
હા હા હા, છૂટકો ઉડાડો માં.
અરે
એ મારી જેમ જ છો તમે, બાકી આવતા રહ્યો.
અરે ના ના તારા જેમ નથી.
વાહ ભાઈ વાહ, કેમ બાકી?
અરે તારો પ્લાન એટલે પ્લાન નો, બાકી કોઈ બે રૂપિયા નતું દેતું. આજે જો હજાર રૂપિયા દઈને ગયો ઓલો. અરે યાર, એક પેટીના હજાર રૂપિયા દઈને ઓલો ગયો બાકી.
એલા એ ભિખારીની ઓલાદ, તું જિંદગી ભર ભિખારીનો ભિખારી જ રહેવાનો હતો. એલા પ્લાન આ નથી,
ઓ શું છે?
ભૂલી ગયો ઓરિજિનલ પ્લાન?
એ હા હા, યાદ આવ્યું યાદ આવ્યું. હા હા, Ready ready.
ઓરિજિનલ પ્લાન તો હવે શરૂ થાય. યાદીથી પહોંચી જાજો ટાઈમસર.
એ હા હા, પહોંચી જાય પહોંચી જાય.
જોજે કાંઈ ગડબડ કરતો નહીં, બાકી તારા પેટમાં ગડબડ કરી નાખવાનો હું.
એ હા ભાઈ, હવે યાર તું તો ગરમ બહુ.
હાલ પહોંચ ત્યાં.
હા હા.
હા,
વાહ ભાઈ વાહ, ઓલાને હજાર રૂપિયા બટકાવી અને હાર બઠાવી લીધો. હવે આ હાર છે ને સોનાનો, ઈ મારા ઓલા સોની છે ને એને બટકાવી દે હો. હા ત્રણ ચાર લાખ નો તો હાર હશે જો, હજાર રૂપિયામાં લાખ રૂપિયાનો ત્રણ ચાર લાખ.
ચોરને પકડવાનો છે.
યા યા હો યા યો આ આમ આ.
ઓ ભાઈ, ઓ ભાઈ,
એ ભાઈ સોરી, મારે હે ને એસટી બસમાં નથી આવવું હો.
એસટી બસમાં? એલા એ તે મને સમજો છે હું?
તમે કંડક્ટર નથી?
એલા એ હું કંડક્ટર લાગુ છું?
આ તો કંડક્ટર જ લાગુ ને, આ ઇસ્ત્રી વગરનો શર્ટ ને આ બધું તૂટેલું ને.
અરે ભાઈ એમાં એવું છે, મારી ઘરવાળી યારે થોડો ડખો બોલ્યો ને તો એના ઘરે વહી ગઈ છે, એટલે એને ઘરે સ્ત્રી નથી ને એટલે કપડામાં ઇસ્ત્રી નથી થઈ હો.
ઓ સો સેટ હારું હાલો.
એ હું હારું, હું પોલીસ વાળો છું, ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર છું, ઇન્સ્પેક્ટર ચુલબુલ પાંડે.
વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન, તમે ઇન્સ્પેક્ટર બની ગયા.
એ કોંગ્રેચ્યુલેશન વાળા. આ પેટી
હા આ પેટી પેટી છે, પેટી પેટી મારી છે,
કોની છે? પેટી ઊંધા જવાબ હું કામ દેજો? પેટી તારી, તારી પેટી છે એમ.
પેટી મારી છે.
આ પેટીની મારી પાસે કમ્પ્લેન આવી છે કે બહુ રઈસ ખાનદાનના ઘરમાંથી એક હારની પેટી ચોરી થઈ છે. કદાચ ઈ પેટી તો નથી ને આ?
અરે ના સાહેબ ના, ઈ પેટી નથી. આ પેટી તો હે ને મારા દાદા મારા દાદી ઈ નવાબ ખાનદાનથી હતા, સમજાણું?
અચ્છા,
એની પેટી છે આ.
એની પેટી છે એમ?
હા અરે ના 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 એવું ન બત અરે ના,
ક્યાં જરીક બતાવ તો. બા એ બતાવ, બતાવ આમ, બતાવ આમ ધનમનો. સોનાનો હાર, હે? આ ઈ જ પેટી છે જી માંથી ચોરી થઈ હતી. એનો મતલબ એમ કે તું ચોર છો. હે હે ગધના ચોરી કરસ, આવો હારો દેખાતો ઓફિસર ઘરનો માણા લાગસ અને ઉપરથી ચોરી કરસ.
અરે અરે ના
હે
અરે ના સાહેબ ના, મેં ચોરી નથી કરી. હવે તમને સાચું કહી દઉં
હું હું સાચું કહેજે, બોલ તું ફટાફટ.
સાહેબ, કાટલો તો મૂકો.
નહીં, હું પકડી રાખી. હું કામ મૂકું ભાઈ? હું કઈ તારા બાપનો નોકર છું? બોલ હવે, આમ ને આમ બોલ.
અરે પણ દબાઈ છે આયા.
આ પછી ભલે દબાઈ, બોલ તું.
એમાં એવું છે ને સાહેબ કે છે ને હું જાતો હતો ને રસ્તા ઉપરથી તો એક ભિખારી એના પેટી નહોતી ખોલતી, તો મેં એના હજાર રૂપિયા દઈને મેં પેટી લઈ લીધી કે આજ હું તને ખોલ દઉં.
હા હા,
મને નથી ખબર આમાં હાર છે.
બરોબર છે. વાહ બેટા વાહ, પેલે ખાનદાનની સ્ટોરી, હવે ભિખારીની સ્ટોરી. રાઈટર બહુ સારો છે હો.
હા સાહેબ, તે દેવા બેવાનું છે કે હાલો આય વાંધો.
એ સાહેબ, આજ ભિખારી હતો આજ આજ એ એ હાચે હાચું કહી દે, મેં તારી હારે શું કર્યું? હાચે હાચું કરી દે.
હા, ઈ
હું હું કર્યું એટલે?
એટલે હું કર્યું એટલે મેં તને રૂપિયા દીધા કે નહીં હજાર રૂપિયા?
હા હા, દીધા દીધા.
જો જો છે ને,
હજાર. એલા એ તું ભિખારી છો?
હા હા.
સાચું બોલજો, બાકી જેલમાં નાખ દઈશ.
એ યાર સાહેબ, આ દેખા આ દેખા નાણા જો ને હેઠા છે, આમાં કોઈ નાણા હેઠા રાખે પેલા મને ઈ કયો.
નાણાવાડીનો થતો ચૂપચાપ જેટલું પૂછ્યું એટલાનો જવાબ દે, બાકી જેલમાં નાખ દઈશ.
હા ના ના સાહેબ, બોલો બોલો, શું થયું?
આ પેટી તારી પાસે હતી?
કહી દે કહી દે, હાચું બોલ.
હા હા,
આ પેટી તારી પાસે હતી? તારી પાસે પેટી કોને મૂકી હતી? આને મૂકી હતી?
આ તો ના, ઈ તો લઈ ગયા તા.
જો એ લઈ ગયા હતા. પાકું તે જોયું તું નજરી હાથે?
હા હા, પાકું પાકું. અરે હા રે, મેં મારી આંખે દીધું યાર શેઠ યાર.
જો કાંઈ વાંધો નહીં બેટા, પણ તે આની પાસેથી પેટી લઈ લીધી લાલચમાં કે આની અંદર હાર છે, અને તે પોલીસ સ્ટેશન આવવાની જરૂરત ન કરી, તું સોની બજારમાં જવાની જરૂરત કરતો હતો ને, તો ઈ ઇલ્ઝામમાં બી તારી ઉપર ત્રણ વર્ષની તો સજા થાય જો બેટા. હાલ તું જેલમાં
સાહેબ સાહેબ મારા નખરા હમ ખાઈને કહું છું સાહેબ, કંઈક લઈ દઈને મામલો પતાવો ને.
લઈ જઈને. એટલે અહીંયા હું કઈ લેવા દેવા વાળો છું? હે, લેવા દેવા વાળો છું? હે, પોલીસ વાળો છું, પોલીસ વાળો, ઈ બી ઈમાનદાર.
અરે અરે મારો અરે આ ઈમાનદાર તો તમે છો જ, પણ છે ને આમ ચા પાણીના પૈસા તમારે જોતા હોય તો
ઓય હાથ હટાવ. કાંઈ વાંધો નહીં, લાવ વીસ.
તમે હજાર રૂપિયા તો આપ્યા,
ઓય તું અહીંયા મારી હારે વાત કર, વીસ લાવ.
વીસ રૂપિયા.
ચિંદી ચોર સમજ્યોસ મને? ચિંદી ચોર. ઇન્સ્પેક્ટર છું, ઇન્સ્પેક્ટર, એક રિસ્પેક્ટેડ ઇન્સ્પેક્ટર છું, અને તું મને વીસ રૂપિયા દેશો? હે, વીસ હજાર રૂપિયા લાવ, વીસ હજાર.
અરે સાહેબ ચા પાણીના વીસ હજાર ક્યાંથી હોય?
અમારી ચા પાણીના એટલા જ હોય. દેશો કે ત્રણ વર્ષ માટે કરું હંમેશા હંમેશા કે બંધ.
આ દો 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 સાહેબ.
લાવ લાવ, ઢીલા કર ફટાફટ.
અલ્યો
હવે આજ તો આવું કર્યું
આમાં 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 વીસ હજારની ઉપર પાંચસો ની નોટ વધારે છે.
ઈ ભલે રહી, એની હું ચા પાણી નાસ્તો કરી લઈશ. તને હું કહું છું, આજ તો તું આ એરિયામાં દેખાણો, આજ પછી હવે આ એરિયામાં દેખાતો નહીં હો.
હા હા નહીં દેખાવ સાહેબ, પણ હવે મારા પર કેસ નહીં થાય ને.
નહીં થાય, તું નીકળ અહીંથી.
હા તો આ બોક્સ દઈ દેજો.
એ બોક્સ વાળી નાખું જેલમાં, નાખું નાખું જેલમાં.
આ
લા ભાઈ તું જાણ યાર, આમ તને ખબર છે આ
તારા લીધે છે, તારા લીધે
મારા લીધે લેવાનો, તું લઈ ગયો તો ભાઈ
મારા વીસ હજાર ની બધે પાંચસો રૂપિયા ગયા, તને હજાર રૂપિયા દીધા, પતારી પડી ગઈ. એકવીસ હજાર પાંચસો નો ગોકો લાગ્યો.
ન લેવાય ને.
હાલ હવે તને વધારે ભૂકા મારું જેલમાં જઈને.
હું નો લે.
હાલ તો નીકળ અહીંથી,
ના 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 સાહેબ, હું જાઉં છું, નીકળું છું. આ છેલ્લી ક્વોલિટી નો મારો આવશે.
હું હે
છે હું હું છે આ?
નીકળ.
તને શોખ હતો બધું ખોલવાનો, તે ખોઈ લેવે બીજું હું. ઓમ સાહેબ વાપરવાના દરેક દઈ ગયો ને વીસ હજાર રૂપિયા નફો થયો તો.
હાલ તું આમ નીકળ, ઓલા રસ્તે નીકળ હાલ.
વાહ, પૈસા આવી ગયા, પ્લાન સક્સેસ. Costume change. પૈસા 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 હે તો બડી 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 બાતે. કેમ બાકી? હવે આપણે છે ને ઘર ઘર જઈને બે બે રૂપિયા ભીખ માંગી હોત ને તો એક દીના વીસ હજાર રૂપિયા નો મળે ને આ ઘા ભેગો વીસ હજાર રૂપિયા આવી ગયો. કેમ હતો આપણો પ્લાન? કીધું તું ને કે આ પેટી આપણી કિસ્મત બદલી નાખશે.
હા, અરે પથ્થારી ફેરવી નાખી, વડાઈ ની બદલી નાખી, મોજ આવી ગઈ.
બદલી નાખી ને.
બાકી હું તને શું કહું, ભૂખ લાગી, હાલ ને ડોમિનોઝમાં પીઝા ખાવા.
ગરીબ પૈસા જોયા નથી કે ભેગા ઉડાડવાના ચાલુ, હે ઉડાડવાના ચાલુ. અરે ભાઈ, હજી તો આ ધંધો શરૂ થયો છે, હજી ધંધો પ્રોપર જામવા દે. એક દીમાં એક બકરાથી કાંઈ નહીં થાય. હવે આઠ દસ મુર્ગા ગોતવા પડશે, અહીંયા જઈને આપણી પાછલી જિંદગી આમ સુધરશે હો. એક તો મળી ગયો, હવે ફટાફટ બીજો મુર્ગો ગોત. રેડી?
હાલો હાલો, ગોટી નાખીએ, કરી નાખીએ બધું.
એ ઉભો ઉભો ઉભો, જો બીજો મુર્ગો હાઈલો આવે.
હા હા, હાલ હાલ હાલ, ફટાફટ કામ ચાલુ કરી નાખ.
ઉભો રે, પ્લાન ખબર છે ને?
હા, મને ખબર છે, ખબર છે.
હા રેડી. તો તું પેટી લઈને આમ જા, હું આમ જા.
હમ હા, રેડી, હાલ.
રેડી?
હા
જા, ચલ શેર કર દે ઉસ પે ચડાઈ. હા હા, પૈસા પૈસા.
હા, શેઠ ભીખ દેતા જાવ ને જરીક. ઓ સાહેબ, સાહેબ, આ પેટી નથી ખુલતી, કયું ન ખોલું છું જરીક.
ના ના ના, ખોલ દો, લે દે દે, એમાં શું તારી મદદ.
હા, સોરી.
મોટો હાર છે. આ પેટી કોની છે?
અરે મને શું ખબર, કોક ભીખમાં દેતું ગયું.
તો હું શું કહું છું, આ પેટી હવે હું રાખી લઉં?
હા હા હા, રાખી લ્યો.
પાક્કું ને?
હા હા હા,
કઈ વાંધો નહીં, હાલો મળીએ.
ઉભા રહ્યો. આ શું છે?
હા સાહેબ, આ પેટી છે કાળા રંગની, મસ્ત એક નંબર.
લા, ઈ તો મને ખબર છે કાળા રંગની પેટી છે. પેટીની અંદર શું છે?
પેટીની અંદર શું છે? હે બોલતો, શું છે પેટીમાં?
મને તો ખબર નથી ને.
લાવ આમ પેટી લાવ. પેટીની અંદર શું છે? હે, આ ઓલા પુરાના ઘરમાંથી ચોરી થયેલી જ પેટી છે. એની કમ્પ્લેન મારી પાસે આજે આવી હતી. એટલે એનો મતલબ એમ કે આ પેટી ચોરી તે કરી છે. હે,
અરે ના ના સાહેબ, મેં કોઈ પેટી ચોરી નથી કરી. તમે હું
તો આ આ પેટી તારી પાસે કેમ આવી અત્યારે? એની અંદર હારે છે, જેની કમ્પ્લેન અમારી પાસે છે, જેનો ફોટો અમારા પોલીસ રજિસ્ટરમાં છે.
અરે અરે સાહેબ, પેલા મારી પૂરી વાત સાંભળો. આ પેટી આ ભિખારીની હતી, એને ખુલતી નથી ને એને મદદ કરવા માટે ખોલવા ગયો. એ બોલ ને તું.
અરે પણ તો તમારે પણ લેવી હતી ને મારી પેટી, તમે લઈ લીધી હતી હો સાહેબ, ખોટું બોલો માં.
એ આ ખોટું બોલે છે સાહેબ.
ના ના સાહેબ, આમ
ઉભો રે ઉભો રે, એક મિનિટ. સાચું બોલે ખોટું બોલે જે બી છે. હવે આ મુદ્દા માલ સાથે મેં તને પકડ્યો છે, એટલે કમ છે કમ બેટા તું ત્રણ ચાર વર્ષ લગીન તો ગયો જેલમાં હો.
સાહેબ સાહેબ સાહેબ, તડકા માં રહેવા દો ને સાહેબ, કઈ સમજો ને, કઈ કરો ને સાહેબ.
કાંઈ વાંધો નહીં, મને તું હારા ઘરનો છોકરો લાગે છે તો તારું કઈક કર નાખીએ. ખીચામાં કેટલા રૂપિયા પડ્યા છે જરીક
ખીચામાં? હા, એ એ બતાવું સાહેબ, બતાવું. આ જુઓ સાહેબ, આ જુઓ.
બતાવ.
Gujarat police?
હલાવ બે જણા. એ બહુ બધી કમ્પ્લેન આવી આ ઇલાકામાંથી કે બે જણા આવી અને પેટી બતાવી બતાવી લોકોને લૂંટી દે. અને તું પોલીસ વાળો હે, આ કંડક્ટર નો ડ્રેસ પહેરીને પોલીસ બનસ?
હે?
ક્યાંથી આવ્યો ડ્રેસ?
અરે ના ના, આ તો નાટકનો ડ્રેસ છે. અરે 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 ઇન્સ્પેક્ટર સાહેબ, હું તમને છે ને સાચું કહું, સાચું. એમાં એવું છે, અમે બહુ ગરીબ માણસ છીએ. અમે છે ને આવું કાંઈ કોઈને લૂંટવાનું કામ નથી કરતા. અમે તો સીધી સાદી ભીખ માંગતા હતા, પણ આ ભિખારીઓને કોઈ ભીખ આપતું નહોતું. પછી અમારે આ પાપી પેટને ભરવા હાટું છે ને અમારે આવા પાપ કરવા પડ્યા હો. બાકી અમને જરાય શોખ નથી.
ચૂપ થા. બોલા બોલી આવ્યો આ ડ્રેસ પહેરી પહેરીને બધાને લૂંટો તો બે જણા. હમણાં એક ઓલા માણસને લૂંટીને ગયા ને એની કમ્પ્લેન આવી, એનો કોલ આવ્યો, હું સ્પેશિયલ આ ઇલાકામાં આવીને જોવા આવ્યો કોણ છે ઈ. ક્યાં મને આ નમૂનો પેટી બતાવીને સેમ સ્ટોરી સંભળાવવા માંડ્યો. અને તું હે પોલીસ બને છે? હાલો બે જણાને કરું જ કે નહીં?
હા, ના ના.
ચાર વર્ષ માટે અંદર જાઓ, ચાર વર્ષ. બતાવો તમારા પાસે માસ્ટર માઇન્ડ કોણ છે?
ઓહ, મને એમાં એમાં એવું છે ને કે આ બધોય પ્લાન તારા લીધે થયો. આવો પ્લાન કરાય?
મારો મારો પ્લાન હતો, આ તારો પ્લાન હતો આ બધો, અને તારા લીધે સાડા ચાર વર્ષ લગી ઘાલ દે આ સાહેબ અંદર. આડા પતારી બેરી ભલે આટાની નો આવતી પણ આવું તો નો થતું.
એટલે એ
હવે એ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું વાત કરું છું ને સાહેબ, જરીક સમજી લ્યો ને પછી.
સમજી લ્યો એટલે પૈસા છે, પૈસા
છે છે પૈસા છે, જો આર્યા આર્યા આર્યા, જો આ પૈસા રેડી.
કાટ કાટ.
સાહેબ, મને ખબર જ હતી પૈસા લઈને તમે મામલો રફે દફે કરશો. હાલ આપણે જાય.
હા હારું હાલો.
એ ઉભા રહ્યો બે જણા, પૈસા આપો મને એમ. આ ઓલાને જેને લૂંટ્યો ને હવે તો એનો મુદ્દા માલ બી મારે અહીંયા છે અહીંયા, તો હવે તમને બેને મૂકું નહીં, કરું જ કે નહીં અંદર? હાલો ચાર વર્ષ માટે.